એવું કદાચ કહું કે પ્રભુ એટલે પ્રભુ, બાકી શંકર ભેળપુરી હાઉસ. તો જેવી રીતે પ્રભુએ એક પુસ્તક આપ્યું છે, રમણ મહર્ષિનું છે, સંસ્મરણો, પત્રો અને સંસ્મરણો. તો એ જે સુરી નાગમ્મા હતી એને એમ કે એવી ઈચ્છા થયેલી કે મારે કોઈ ભગવાન જેવા પુરુષને જોવો છે કે એમ, તો એને રમણ મહર્ષિ મળી ગયા એમ. એવી રીતે આપણને બધાને પણ કે ભાઈ મૂર્તિમાં તો બધા ઘણા બધા ભગવાનના આપણે બધા જોયા એમ, પણ સ્વયં સદેહે ભગવાનના દર્શન કરવા છે તો એ ભગવાન એટલે પ્રભુ પોતે. એટલો બધો સત્ય પ્રકાશ આપણને બધાને કરાવવા માટે સતત અંદરથી પ્રભુ જે પ્રકાશ પ્રકાશી રહ્યા છે. પ્રભુ કંઈ કરતા નથી. કદાચ હું એવું કહું કે પ્રભુ આપણા બધા માટે આવું કરતો, એ કંઈ કરતા નથી. પ્રભુ કંઈ છે જ નહીં, પ્રભુ પોતે પ્રકાશ જ છે. આપણી કોઈ પણ ધારણા, કોઈ પણ માન્યતા, કોઈ પણ આરોપ તો ખોટો પડશે, કારણ કે એની સાક્ષી પૂરે જ આ બધા જ વચનામૃતો, એકી એક વચનામૃતો એની સાક્ષી પૂરે છે. અમે એક આશ્રમની અંદર હતા અને ત્યારે એ દિવસે એક કાશિકાનંદ કરી અને શાસ્ત્રની અંદર બહુ જ વિદ્વાન છે એમ, એને એવું અમને બધાએ કહ્યું એમ કે આ ગમે તે શાસ્ત્રાર્થ કરવા બેસે ને તો એને હરાઈ દે કે એમ, એટલી બધી જોરદાર કે મેઘા છે એમ. તો પછી આવવાના હતા એટલે આમ રાહ જોઈ જોઈને બેસી રહ્યા હતા કે ક્યારે ગાડી આવવાનું ઉતરે ને જોઈએ અને જોઈએ અને બરોબર. પછી આયા, પછી એમની તો અવસ્થા ખૂબ થઈ ગયેલી એટલે બહુ બોલ્યા નહીં એ, બરોબર. પણ પછી આ તત્વબોધના સાંભળ્યો તો એવો વિચાર આવ્યો કે કારણ કે આવા શાસ્ત્રાર્થો ઘણા થતા, શંકરાચાર્ય અને મંડન મિશ્ર વચ્ચે થયેલો શાસ્ત્રાર્થ, બરોબર, એટલે એકબીજાના શાસ્ત્રાર્થની અંદર હરાવવાના નહીં હોય એમ. તો મને આજ સવાર ઉઠ્યો તો એવો વિચાર આવ્યો કે પ્રભુને શાસ્ત્રાર્થ કરવા બેસાડે, બરોબર, અને પ્રભુ ખાલી એટલું બોલે કે પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ, અને પલાઠી વારીને પછી મૌન કરીને બેસી જાય. પછી સામેવાળા જેટલા બધા તર્કના વિતર્કો લાવવા હોય એટલા લાવવા, પણ એને કાપી શકે ખરા? એ ના કપાય. તો એ તમે જુઓ, એક નહીં હજારો રોજ રોજ પ્રભુ આવીને બેસેના, રોજ 4 નવા વચનામૃતો આવ્યા હોય. એટલે એક દિવસ અમે હોલમાં બેઠા હતા તો એવું અંદરથી થયું એમ કે વહાલે વચનામૃતમાં રહસ્ય ભર્યું. આ રહસ્ય એક જ છે કે જે આપણે પોતે છીએ, જે આપણે છીએ.
એટલે બુદ્ધે જે ચાર આર્ય સત્યો કહ્યા, બરોબર, કે દુઃખ છે, દુઃખનું કારણ છે, દુઃખનો ઉપાય છે અને ઉપાય સંભવ છે, નથી સંભવ એવું નહીં. અને એ ઉપાય આ પરમચિદાકાશ પ્રકાશ એ ઉપાય છે. અને એ ઉપાય આપણે બધા પોતે છીએ જ. પ્રભુએ ત્યાં બદપુરામાં ક્યાં કહેલું એમ કે ભાઈ તમે અમને ભગવાન જોવો છો તો અમે તમને બધાને ભગવાન જોઈએ છીએ, માટે તો એમની દ્રષ્ટિની અંદર પરમાત્મા સિવાય કંઈ નથી. અહીં આખું આ મોટું આ જગ્યા છે, મોટી મંડપ છે, આ છે, તે છે, બધું છે, પણ ત્યાં એ બધું નથી. એક સ્વપ્ન છે અને એક પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ પોતે જ પ્રકાશી રહી છે. એવું અમે એમને સતત સાંભળતા રહ્યા, સાંભળતા રહ્યા, સાંભળતા રહ્યા. અમે અહીં બેઠા બેઠા એ જ અવલોકન કરીએ છીએ કે ક્યાંય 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 કે કશુંક દ્વૈત આવી જાય એમ. એટલે પ્રભુ નિરપેક્ષ સતની અંદર બોલ્યા છે એમ કે સત્યને નહીં જાણી શકવાના કારણે લોકો એ સત્યના અનુષ્ઠાનો સુધી નીચે ખેંચી લાયા છે અને પછી એમાં ભરાઈ પડે છે અને પછી એ લઘુતા ગ્રંથિ નીકળતી નથી, એટલે પછી એ સત્ય પોતે નથી અનુભવી શકતા, નથી જાણી શકતા કે નથી કોઈને કહી શકતા. અને આ સત્યના પ્રકાશ વગર, આ સત્યની રિયલ અંદરથી એવી અનુભૂતિ વગર દુઃખ નહીં હટે. કારણ સ્વપ્ન જો સત્ય લાગ્યું તો સ્વપ્ન તો એવું કંઈ નક્કી ના હોય, કોઈક દાડો સારું હોય અને ખરાબ એ હોય, અને ખરાબ સ્વપ્ન કેટલું ડરાઈ જાય ને કેટલું હલાઈ નાખે એનો કોઈ ભરોસો નહીં એમ. તો એ જે પ્રકાશ સ્વરૂપ પ્રભુ પોતે પ્રકાશ્યા અને એ વખતે નિરપેક્ષ સત અનુ લખાયું એમ, બરોબર? આ નિરપેક્ષ સતનો પ્રકાશ જ છે એમ. કાલે પ્રભુનો કોઈ તત્વબોધ સાંભળ્યો, એની અંદર યોગ વાસિષ્ઠનું આવ્યું, તો એ અમારા મનમાં હતું એ વાત આવી ગઈ એમ કે પ્રભુના પ્રકાશથી ઉપર કંઈ નથી એમ. કોઈ અધ્યારોપ અપવાદ નથી, કોઈ દ્રષ્ટિ સૃષ્ટિવાદ નથી, કોઈ વિવર્તવાદ નથી, કંઈ નથી, અને કેવળ પ્રકાશ પ્રકાશે છે. એટલે એમ કે કોઈ કદાચ શાસ્ત્રાર્થ કરવા ગમે એટલા લોકો સામે બેસે તો આ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિને કોઈ કાપી ના શકે એમ. અને પછી કંઈ દલીલ બી કરવાની જરૂર નથી, કારણ કે એ જ સત્ય છે અને એના સિવાયનું કોઈ સત્ય છે નહીં. એ સત્ય જો આપણા જે બી ભાવિકોએ હજારો લાખો ભાવિકોએ લાભ લીધો છે, એની મહેનત એટલી જ છે એમ કે ખાલી આપણી મહેનત એટલી જ છે કે હું કંઈ નથી. એટલે આ માખણની જેમ ઉતરી જાય સીધું સડાટ કરતું, એક એક જે વચનામૃત બોલાય છે ને એક એક ઉતરી જાય. અને ગેરંટી સાથે આ પ્રકાશ વગર કોઈ પણનું દુઃખ દૂર નહીં થાય.
આપણે આનંદ જોઈએ છે, સુખ જોઈએ છે, અને ટુકડામાં નહીં કે આજે 12:30 વાગ્યા સુધી મને સુખ રહે અને પછી 4 વાગે મારું દુઃખ ચાલુ થાય તો વાંધો નહીં. અખંડ જેવી રીતે પ્રભુના અમે 10 દિવસ રહ્યા અહીં જોયા, ગમે ત્યારે પ્રભુ જો એવરગ્રીન. કેમ? કારણ કે મહાચિદાકાશ પ્રકાશ પોતે જ છે, બીજું એ નથી. તો એ પ્રકાશ આપણને બધાને મળ્યો છે, એ અદ્ભુત પ્રકાશ છે કે જે અમને પોતાને, કારણ કે દરેકને એક જ ઈચ્છા હોય કે મારું માંકડું શાંત થાય. મન છે એ ખતરનાક વસ્તુ છે કે જે કોઈના વશમાં આવે એવી વસ્તુ નથી એમ. અને જેણે તમામ લોકોને આટલો બધો લોકો જોડે વૈભવ છે, આટલી બધી વસ્તુઓ છે, રાચ રચેલું છે, આટલા બધા ભોગના સાધનો છે, અને તોય માણસને દુઃખી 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 કરી નાખ્યો છે એમ. આ વાતાવરણને છોડી અને આપણે બહાર જઈએ ને તો સાંજે એબીસી ન્યૂઝમાં 1 થી 100 સમાચાર આવે છે, જોઈએ એટલે ખબર પડી જાય કે દુનિયાની હાલત શું છે એમ. અને એની અંદર આપણને બધાને આ ભાગ્ય મળ્યું છે, આપણને આ સાંભળવાનું, જે શ્રવણ કરી અને કંઈ પાછું કર્યા વગર, કોઈ સમાધિ નથી લગાવવાની, કોઈ ક્રિયા નથી કરવાની, કોઈ જપ નથી કરવાના, કંઈ નથી કરવાના, બસ મેં નહીં હું ઓર પ્રકાશ હે. એ આપણે અત્યારે here and નાવ. પ્રભુ કે એવું નહીં, વાયદો નથી કે તમે અહીં આ જ છો કે તમે ગમે તે તમને માનતા હોય તો તમે નથી જ. અને જે પ્રકાશ છે એ જ પ્રકાશ છે. તો આ પ્રકાશ જ પ્રભુએ કહ્યું ને કે આ પ્રકાશ જ શાંતિ છે, આ પ્રકાશ જ આનંદ છે, આ પ્રકાશ જ સુખ છે. કોઈ પણ આ દુનિયા ઉપર પહેલો મનુષ્ય જન્મ ત્યાંથી ત્યાં સુધીનો અને આજે 800 કરોડ લોકો છે, એને આ પ્રકાશની રિયલ સ્વીકાર, અંદરથી સ્વીકાર અને કોઈ પણ લઘુતા ગ્રંથિ છોડવાની તૈયારી હોય તો here and નાવ અહીં આ પ્રકાશ પોતે જ પ્રકાશી રહ્યો છે, એવું અમારું પોતાનું ફીલ છે. અને અહીં આવીને અમને એવું જ થાય છે કે કંઈ કરવાનું નથી, અહીં બસ શાંતિથી બેસો એમ, હળવા થઈને એમ. એક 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 પ્રવાહે પ્રવાહે આપણા ગંગા કિનારે ગયા તો ગંગા વહેતી હોય એને જોવાની જ હોય ખાલી કે આ ગંગા વહી રહી છે એમ. એવી રીતે અહીં પ્રકાશ વહી રહ્યો છે એમ. પણ આ એની વિશેષતા આ પ્રકાશની એ છે કે કોઈ બોલનાર નથી અને કોઈ સાંભળનાર નથી અને માત્ર પ્રકાશ વહી રહ્યો છે. પ્રકાશ પ્રવહે પ્રવહે એવી મહાચિદાકાશ ગંગા જે મળી છે એમ. તો જે બી હશે એ વિદ્યાભાસના લોકો હોય કે વિદ્યાભાસના હોય, એ બધાને આ પ્રકાશને સ્વીકાર્યા વગર શાંતિ નહીં થાય. કારણ કે આપણે પરમ શાંતિ જોઈએ છે, પરમ આનંદ જોઈએ છે, અને એ પરમ શાંતિ અને પરમ આનંદ એ આ પ્રકાશ છે, એ બિલકુલ સત્ય હકીકત છે. એટલે ભાગ્યશાળી છીએ આપણે બધાએ.
આખી ભારત ભૂમિ અને આખી દુનિયા, બરોબર? તો જૂના તો આપણે આ બધાને જોયેલા નથી, વશિષ્ઠ, વાલ્મીકી, વ્યાસ એ બધાને તો આપણે જોયેલા નથી, બરોબર? પણ આજે તો આપણે જોઈ શકીએ એવી વિભૂતિ આપણી સામે છે એમ કે એને કોઈ એવું મહાત્મા કે એવું ના કહેવાય, કારણ કે પ્રકાશ પોતે જ છે અને બીજું કંઈ નથી. અને કોઈ એવું નથી કે જે એને એવું સિદ્ધ બી કરી શકે કે આ કોઈ દેહ છે એમ, કારણ કે એ એની અંદરથી આવે જ એવું એમ, એક જ ધાર્યું ગમે ત્યારે જેવા એમ કે જેવું મુખ ખુલે ને એટલે સીધો આખો જે અનંત ચૈતન્ય પ્રકાશ છે એના સિવાયની કોઈ વાત હોય નહીં એમ. તો દુઃખ છે, દુઃખનું કારણ છે, દુઃખનો ઉપાય છે, એનો ઉપાય સંભવ છે. તો એ ઉપાય આપણે બધા જે આ મનુષ્ય જન્મની અંદર આપણે જે આ શ્રવણ કરવા મળ્યું છે આપણને, બરોબર કરી રહ્યા છીએ બધા, તો ખરેખર એમાં કોઈ દુઃખ નથી એમ. એટલે વશિષ્ઠ કહે દુઃખ તીન કાલમે નહીં એ. તો આવા વાક્યો સતત આપણા, તમે જો એક પ્રેક્ટિકલ દાખલો કે દાખલા કે આપણા ઘરની અંદર કોઈ કામની અંદર ગૂંચાયેલા છીએ, બરોબર? અને પછી બધું કામ છોડીને એકદમ એમ કે એ વખતે એવું લાગે કે કંઈ મજા નથી આવતી, કંટાળો આવે છે, ગમતું નથી, શું કરવું, એવું પણ ચાલે, બરોબર? અને એકદમ શાંતિથી બેસી અને આમ પ્રભુની કોઈ બી ક્લિપ હોય ને એકદમ ચાલુ કરી દેવાની. પછી એક કલાક પછી જે મન બદલાઈ ગયું હોય ને આખું, એ જોવાનું, એકદમ અંદર એકદમ ફૂલ ફોર્મમાં આવી જવાશે એમ. આ પ્રકાશની તાકાત છે એમ. તો અહીં આપણે બધા બેઠા છીએ, એક કલાકથી શ્રવણ કર્યું તો આપણી અંદર પણ આ વસ્તુની અસર છે એમ, જબરજસ્ત. એટલે ખરેખર આપણે બધા ભાગ્યશાળી છીએ. ખરેખર આપણે બધા ના બોલવું જોઈએ, આપણને બોલવાનું, કારણ કે પ્રકાશ પોતે પ્રકાશી જ રહ્યો છે અને આવો પ્રકાશ તો ક્યાં પ્રકાશ છે. એટલે છેલ્લે કોઈ વખત પેલો માતાજીનો ગરબો છે ને, એ મને અંદર અંદરથી યાદ આવે, બરોબર, કે આ તો મારી માડીના રથનો રણકાર, આવો રણકાર બીજે ક્યાંય નથી સાંભળ્યો. જય પ્રભુ. ઓમ ઓમ ઓમ.